લંકાના મહારાજા રાવણના ત્રણ ભાઈઓ હતા, કુંભકર્ણ, વિભીષણ અને વૈશ્વાનર. રાવણ શક્તિશાળી, વિદ્વાન અને પરાક્રમી તો હતો જ, પણ એની અંદર અહંકાર અને જીતવાની ઝંખના વધી ગઈ હતી. જ્યારે એણે માતા સીતાજીનું અપહરણ કર્યું ત્યારે આખી લંકાના મહેલોમાં ચિંતા ફેલાઈ. કુંભકર્ણ જેવા દયાળુ ભાઈએ પણ ખૂબ પ્રેમથી સમજાવ્યું, ભાઈ, આ માર્ગ તારો નથી, સીતાજીને પરત આપ. આપણે રાજા છીએ, આપણે પ્રજાના રક્ષક છીએ. પરંતુ રાવણના હૃદયમાં અહંકાર છવાઈ ગયો. ત્યારે નાનુભાઈ વિભીષણ આગળ આવ્યો. વિભીષણ હૃદયથી ધાર્મિક, સત્યપ્રિય અને શ્રીહરિના ભક્ત હતા. એણે નમ્રતા અને સન્માનથી રાવણને કહ્યું, પ્રિય ભાઈ, સીતાજી પરાઈ સ્ત્રી છે, એમનું માન રાખો. ભગવાન શ્રીરામ સ્વયં ધર્મના અવતાર છે. એમની સામે યુદ્ધ કરવું એ આપણા માટે વિનાશ લાવશે. તમારું માથું ઝૂકશે તો દુનિયા તમને મહાન રાજા ગણશે? કૃપા કરીને વિચારજો. પણ રાવણ ગુસ્સાથી ભરાઈ ગયો. ભાઈના પ્રેમભર્યા શબ્દોને એણે દગો ગણ્યો અને વિભીષણને રાજ્યમાંથી બહાર કાઢી મૂક્યો. તે ક્ષણે વિભીષણના મનમાં કોઈ દ્વેષ ન હતો, કોઈ રોષ ન હતો, માત્ર એક જ ભાવ હતો, મારો ભાઈ ભલે મારી વાત ન માને, પણ હું અધર્મનો સાથ કદી ન આપું. મારું સાચું કર્તવ્ય એ છે કે હું સત્યના પંથ પર ચાલું. પ્રેમ અને શ્રદ્ધાથી વિભીષણ ભગવાન શ્રીરામની શરણમાં ગયા. શ્રીરામે પણ તેમને ભાઈ સમાન સન્માન આપ્યું અને અંતે લંકાનો રાજ સિંહાસન વિભીષણને અર્પણ કર્યું. તો મિત્રો, આ કથા આપણને શીખવે છે કે વિભીષણે ભાઈનો ત્યાગ કર્યો ન હતો, એણે તો અધર્મનો ત્યાગ કર્યો હતો. સાચો પ્રેમ એ છે કે આપણે પોતાના પ્રિયજનોને સાચા માર્ગ પર લાવવા પ્રયત્ન કરીએ અને જો એ ન માને તો પણ પ્રેમ સાથે ધર્મનો સાથ આપવું એ જ શ્રેષ્ઠ કર્તવ્ય છે. તો મિત્રો, કથા સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.